નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે તેજી મંદી જોવા મળી છે. બે ત્રણ આઈટમમાં તેજી છે અને બાકી વસ્તુમાં મંદી પણ છે. તો આગળ મિત્રો, ચોરામાં આજે મંદી જોવા મળી છે. ચોરામાં આવક થઈ ગઈ છે ફૂલો ફૂલ અત્યારે. તો ચોરામાં ત્રીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો સુધી સારા ચોરા વેચાણા છે. ત્યાંથી આગળ ભીંડા, ભીંડામાં જોઈએ તો પંદર રૂપિયાથી લઈ અને ઉપરમાં સારો માલ વીસ રૂપિયા અને પચીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ધાણામાં આજે આવક હતી ફૂલો ફૂલ. ધાણામાં બજાર મીડિયમ માલ એકસો ત્રીસ રૂપિયા અને એકસો પચાસ રૂપિયા કિલો સુધી વેચાણો છે અને ઉપરમાં સારો વીઆઈપી માલ એકસો એંસી અને બસો રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી આગળ જોઈએ તો મેથી, મેથીમાં મીડિયમ માલ સોથી દોઢસો રૂપિયા બજાર હતી અને સારી મેથી બસો વીસથી બસો પચાસ બજાર હતી.
મોહનભાઈના ક્યાં પૈસા તૂટે છે? અમે કોઈ દી મોહનભાઈ કાયમી પૈસા કમાય છે તમારી પાસે.
ત્યાંથી ફુલાવર, ફુલાવર સિત્તેર રૂપિયાથી લઈ અને એંસી રૂપિયા કિલો સુધી વેચાણ છે. ત્યાંથી ગોટી રીંગણામાં રનિંગ બજાર જ છે, પચાસ રૂપિયાથી લઈ અને પંચાવન સાઠ રૂપિયા કિલો સુધી. ત્યાંથી રીંગણામાં સ્થિર બજાર થઈ ગઈ છે, પચાસ રૂપિયાથી લઈ અને સારો માલ સાઠ રૂપિયા સુધી વેચાય છે. ત્યાંથી મિત્રો આગળ આપણે જોઈએ તો ટમેટા,
કરી લ્યો, તમે તમારું કામ કરો.
ટમેટામાં બજાર સ્થિર છે અત્યારે ચાલીસ રૂપિયાથી લઈ અને અડતાલીસ અને પચાસ રૂપિયા કિલો સુધી સારો માલ વેચાય છે ટમેટા. ત્યાંથી મિત્રો આગળ ચાઇના કાકડી, ચાઇના કાકડીમાં સુધારો જોવા મળ્યો છે બજારમાં. ચાઇના કાકડીમાં દસ રૂપિયાથી લઈને ઉપરમાં તેર ચૌદ રૂપિયા કિલો સુધી સારો વીઆઈપી માલ એક નંબર ચાઇના કાકડી વેચાય છે. ત્યાંથી મિત્રો આગળ આપણે વાત કરીએ કારેલાની. કારેલામાં બજારમાં બજાર ડાઉન છે. બજારમાં હવે આવક કારેલાની થઈ ગઈ છે, તો બજારમાં મીડિયમ માલ ત્રીસ રૂપિયા અને સારો માલ પાંત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી કોબી, કોબીમાં આજે મંદી જોવા જડી છે. કોબી બાવીસ રૂપિયાથી લઈ અને ઉપરમાં પચીસ રૂપિયા કિલો સુધી સારી કોબી વેચાણી છે. ત્યાંથી મરચાં ઝીણા, મરચાં ઝીણામાં ત્રીસ રૂપિયાથી લઈ અને સારા ખેડૂના વીઆઈપી મરચાં જે આવ્યા હતા તે પચાસ રૂપિયા ઝીણા અને પંચાવન રૂપિયા સુધી ઝીણી મરચી વેચાણી છે. અને બહારના ભારા આવે છે ત્રીસ રૂપિયા અને પાંત્રીસ રૂપિયા સુધી વેચાય છે. તેથી આજે વ્હાઇટ રીંગણા પણ બજારમાં જોવા મળ્યા છે. ત્યાંથી જાડા મરચામાં જોઈએ તો ચાલીસ રૂપિયાથી લઈ અને પંચાવન સાઠ રૂપિયા કિલો સુધી જાડા મરચાં વેચાણા છે. ત્યાંથી લીંબુ, લીંબુમાં બજાર જોઈએ તો આજે આવક હવે થઈ ગઈ છે બજારમાં, તો મીડિયમ માલ સાઠ રૂપિયા અને સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણો છે અને સારો વીઆઈપી માલ એક નંબર સો રૂપિયા અને એકસો વીસ રૂપિયા સુધી છૂટક વેચાણો છે. ગુવારમાં હવે તેજી જોવા જડી છે મિત્રો. ગુવાર સિત્તેર રૂપિયાથી લઈ અને સારો વીઆઈપી માલ એક નંબર પિચાસી રૂપિયા સુધી વેચાણો છે.
ગોવારમાં જ બે દિવસથી તેજી છે બજારમાં. ત્યાંથી ખેડૂત મિત્રો આર્ય કાકડી ચીબડા બોલે તો જેની બજાર દસ રૂપિયાથી લઈ અને પંદર રૂપિયા અને છૂટક સારા વીઆઈપી એક નંબર ટુકડા આવે છે તેની બજાર અઢાર રૂપિયા વેચાય છે છૂટકમાં. ત્યાંથી મિત્રો પતકોરા, પતકોરામાં બજાર રનિંગ છે. સારા પતકોરા વીસ રૂપિયા અને પચીસ રૂપિયા કિલો સુધી છૂટક વેચાય છે. અત્યારે પતકોરાની સિઝન છે તો પતકોરા બજારમાં જોવા મળ્યા છે મિત્રો. ત્યાંથી મિત્રો આગળ જોઈએ તો લાલ મરચામાં બજાર રનિંગ જ છે હવે. લાલ મરચા પચાસ રૂપિયાથી સાઠ રૂપિયા મીડિયમ માલ અને સારો માલ પાંસઠ રૂપિયા અને સિત્તેર રૂપિયા કિલો સુધી લાલ મરચા વેચાય છે. ત્યાંથી આગળ ગલકા, ગલકામાં જોઈએ તો આજે સારો માલ ઉપરમાં પંદર સોળ રૂપિયા સુધી વેચાણો છે અને મીડિયમ માલ બાર રૂપિયા અને તેર રૂપિયા સુધી વેચાણો છે. ત્યાંથી દૂધીમાં આજે સુધારો જોવા મળ્યો છે. સારી દૂધી તેર ચૌદ રૂપિયા સુધી વેચાણી છે અને મીડિયમ દૂધી આઠ દસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. તો મિત્રો આ તે આજની ભાવની અપડેટ. તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.